ઝઘડિયા હરીપુરા નજીક કાર પલટી ખાઈ જતા ગમખ્વાર અકસ્માત, બે મહિલાઓના કરુણ મોત. ઝઘડિયા તાલુકાના હરીપુરા નજીક આજે સાંજના સુમારે એક ગમખ્વાર માર્ગ અકસ્માતમાં બે મહિલાઓના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટનાના પગલે થોડા સમય માટે ટ્રાફિક પણ ખોરવાયો હતો, જેને પગલે ઉમલ્લા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને થાળે પાડી હતી. પ્રાથમિક માહિતી અનુસાર, એક હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી કાર રાજપારડી તરફથી ઉમલ્લા તરફ જઈ રહી હતી. તે સમયે હરિપુરા અને સંજાલી પાટિયા વચ્ચે અચાનક ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી કાર ડિવાઈડર કુદાવીને રોંગ સાઈડ પર પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ભયાનક અકસ્માતમાં કારમાં સવાર બે મહિલાઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માત થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મદદ માટે એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઉમલ્લા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે તેમનું સારવાર ચાલી રહી છે. અકસ્માતના કારણે થોડા સમય માટે માર્ગ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેને પગલે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી. આ અંગે ઉમલ્લા પોલીસને જાણ થતાં જ પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે તાત્કાલિક ટ્રાફિક વ્યવસ્થાને પૂર્વવત કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે અકસ્માત કઈ રીતે થયો તે અંગે વધુ તપાસ શરૂ કરી છે. ડ્રાઈવરે કાબુ શા માટે ગુમાવ્યો, કારની સ્પીડ કેટલી હતી અને અન્ય કેટલી કોઈ ટેકનિકલ ખામી હતી કે કેમ, તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર માર્ગ સલામતી અને વાહન ચાલકોની સાવચેતીના મુદ્દે ગંભીર સવાલો ઊભા કર્યા છે.